નખત્રાણા મધ્યે જસને ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવેલ. નવાનગર મસ્જિદથી જુલુસ નીકળેલ અને વથાણ ચોક થઈને મેન બજારમાં ગઢવારા પીર દરગાહ સુધી જુલુસ નીકળેલું હતું. મોટી સંખ્યામાં બિરાદરો જોડાયા હતા. સ્ટોરી રિપોર્ટ બાય પંકજ કબીરા, નખત્રાણા.
મારું નામ હાજી હારૂન મુસા લુહાર. આજે અમારી આ રેલી શાંતિ વખતથી નીકળી છે. દરેક ભાઈઓ હિન્દુ મુસ્લિમો ભેગા રહી સાથે અમને બહુ સાથ સરકાર મળ્યો છે. પોલીસ ખાતાનો પણ અમને બહુ સાથ મળ્યો છે. વાઘે સાહેબ એમ ભાઈ મકવાણા સાહેબ, એમ એમ મકવાણા સાહેબ આગલે દિવસે એક મિટિંગ બોલાવી હતી. એમાં હિન્દુ મુસલમાન બધાએ ભેગા બેસાડી મિટિંગ બોલાવી ને સાહેબનો પણ બહુ સાથ સરકાર ને પોલીસ સ્ટાફ આખો ખડે પગે ઊભો હતો. શાંતિ જોગ અમારી આ રેલી નીકળી ને અમે ભાઈચારાથી કાયમ અહીંયા રહીએ છીએ ને આવો જ રહીએ એવી મારી વિનંતી.
અસલામ વાલેકુમ. સલામ સાથે આ બધે ભાઈઓને જણાવવાનું કે આજે આપણે બહુ એક સરસ, બહુ સરસ એટલે અતિથી સરસ જેને કહેવાય એ આપણે પરબ ઉજવ્યો છે. અને એ પરબ નિમિત્તે આપણે એક ધર્મ અને મઝહબ એ શીખડાવે છે કે આપણે સારા અને સારા બની રહીએ આ દેશ માટે, આપણા માટે અને સારા કાર્ય કરીએ. અને એકદમ શાંતિપૂર્ણ આ અમારો કાર્યક્રમ નખત્રાણા નવાનગર મધ્યથી રેલી એકદમ શાંતિપૂર્વક, એની સાથે સાથે પોલીસકર્મી જે કે અમારો સાથ સહકાર આપી અને આજે બહુ મહત્ત્વનું દિવસ છે, એનામાં અમે સૌ એક ખુશી સાથે જણાવીએ છીએ કે આ અમારો પરબ હર હંમેશા આ નિમિત્તે નિમિત્ત બની રહે અને સારામાં સારા ઉદ્દેશ આપે. અને એમાંથી બધા લોકોને જાણવાનું એ છે કે કોઈ પણ હેતુ, કોઈ પણ મઝહબ અને કોઈ પણ ધર્મનો માણસ હોય એને એ જ હું કહેવા માગું છું કે આપણે ઇન્સાન છીએ અને ઇન્સાનિયતની રીતે આ બધા પરબ ઉજવતા રહીએ, એ મારો ઉદ્દેશ છે.
ઓકે. ઈદ મિલાદુન નબી જો ॾींहुं आहे અॼु અસીં મુસ્લિમ હિન્દુ મુસ્લિમ મળે ભાઈચારે थी અસાંજી ઈદ પૂરો 4 કલાક જો પ્રોગ્રામ કઢ્યો आहे, इन में અસાંખે બોરી ખુશી થઈ आहे. હિન્દુ મુસ્લિમ બધા સાથે રહી અને અમે આ જુલુસ કાઢ્યો હતો ને આ અમારા આગેવાન મુસ્લિમ સમાજના બધાએ અમારા સાથે છે અને હું સુરલપીર મસ્જિદનો મુતવલી છું એમ.